અમરેલીમાં કમોસમી વરસાદનું જોર યથાવત રહ્યું છે. લીલિયા અને ધારી ગીર પંથકમાં ભારે વરસાદથી નદી નાળાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. અમરેલીના લીલિયા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદના કારણે લીલિયા શહેરની મધ્યમાંથી પસાર થતી નાવલી બજાર બે કાંઠે વહેતી થઈ છે. લીલિયાના પૂજાપાદર, સલડી, ઘોડાવદર, શેઢાવદર, કાંકચ અને નાના લીલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના કારણે તૈયાર થયેલા કપાસ અને મગફળીના પાકોમાં વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
આજે સવારે રાજુલા તાલુકામાં બે કલાકની અંદર છ ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી પચાસથી સો લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવ્યું છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકે એના પર તૈયાર છે.
અમરેલી જિલ્લામાં કેટલી જગ્યાએ રેસ્ક્યુ છે રાજુલા?
અમરેલી જિલ્લામાં નથી, ફક્ત રાજુલા તાલુકામાં ત્રણ જગ્યા રેસ્ક્યુ.